તમારી વાત આજે આવી છે બીજું કે ભુવો મને એવી ધમકી હાલતો તો વચ્ચે કે ભાઈ મારું ખાતું તમે પૂરું નહીં કરો તો તમે આ ખાયા જ કરશો તો મેં એમને એવું કીધું કે ભલે તમે મને જે કેવું હોય કેવું હું આજે ચાર દિવસથી અહીંયા ચાર રવિવારથી અહીં આવું છું માતા અને મને સત્તા પૂરી છે મારી અને મને તારી વાતનો જવાબ મળી ગયો હાજી હાજી માં બોવ શું કેતો તો તન મને કેતો તો કે ભાઈ ખિલ્લા મારી દીધેલા છે મારા ઘરના આંગણે અને મને એવી ધમકી આલી છે કે જો મારું ખાજુ નહીં પૂરું કરો તો તમે આнти ગોદા ખાશો અને મને મારી માં તમારી પર ભરોસો છે મને તમારી પર બોલar છો એના કારણે મારે બોલવું પડે છે ઘોડા મનુષ્યની સેવા કરવાની હોય અને ભુવાઓ લુચ્ચાઓ લોકો છેતરપિંડી કરે સાચી વાત રામ મારી રામ પણ આવા ચો છેતરાવાનું નહીં કોઈ વધ વ્યવહાર માગે ને તું બેઠી છું મારે મારે કનો વારણ કર્યું ને પછી કે કે તારે 5000 રૂપિયા મૂકવા પડે એમ પછે 5000 તો મારી કન નતા પણ એ કીધું કે અઠવાડ જા બે અઠવાડ મને 5000 રૂપિયા કરી આપજે પછી હું તો તે કામે બાર ગામ ના ગયો બાર ગામ ના ગયો પછી કે કે ફોન આવ્યો સામેથી કે પાંચ હજાર રૂપિયા નહીં હાલે તો તારું દુઃખ પાછું હું પાછો ઘરે પાંચ હજાર રૂપિયા લઈને પાંચ હજાર રૂપિયા મૂલ્યા એને થનક ઉપર ને પછી પાછો બાર ગામ આવ્યો પછી અઠવાડિયામાં ફોન આવ્યો કે બુઆ ને થયું કે અને મારા પારે આવતા હોય કેટલાય ભૂવા આવે છે હું જાણું છું ધૂણવાવાળા ભુવા પાણી કરવાવાળા પણ જોજો આ વાતનું ધોન તમે રાખજો કહેવાય છેતરવાની વાત ના કરતા ન તમારી માતા પીએ પછી આવશે હું પહેલી હું ખુખાર વેરડી આવી રામ રામ માડી રામ માતાજી આપણે ગેર પગલા પાડવા આવે કોઈ ભુવો તો કે પચીસ હજાર રૂપિયા બરોબર તો એ પચીસ હજાર મેં આપ્યા પછી છે હજાર આપ્યા પછી કે જે તમારે દેવ દુઃખ કે બહુ છે તમારા ગામડે જઈને ત્યાં બેસાડવા પડશે તો મારું ગામ છે રાજસ્થાન ત્યાંથી ત્રણસો કિલોમીટર પડે તો કે એકાવન હજાર એકાવન હજાર આપ્યા છે મેં ભુવાને પછી અજે છતાંય હું દુખી નો દુખી છું રડું છું કશું ફેર પડ્યો નહીં અમે દસ અગિયાર રવિવારથી હું અહીંયા આવું છું આ સ્થાનીય ખાલી પ્રાર્થના કરીને જાઉં છું જે હવે મારી કુલદેવી છોતેર હજાર રૂપિયા જો કદાચ કોઈ ધર્મ ના કાર્ય સેવા માં કોઈ દીકરી પરિણામ વાપરી નાખ્યા હોત ને તો અત્યારે તું ભલું ભલું થઈ ગયો હોત ખરો માં ખરો પણ આવી જગ્યાએ કોણ છૂટતા પણ સુખી થવાની દુખી તમ ન કરુખી કરતા પણ હવે સંકલ્પ કરવો કે હવે ક્યાંય જવું નહીં કોઈ જગ્યા આવી વિધિ નામે પૈસા હાલવા નહીં અને આ સરકારે જે કાયદા કાઢ્યા છે ને બરોબર છે બરોબર હજુ મજબૂત કાયદો આવશે યાદ રાખજો હું મેલેડી કઉ છું એ કાયદો પણ મન નહીં લાગુ પડે શું કીધું તમે આલ્યા તો તમે મૂર્ખા બન્યા છો બરોબર પણ હવે પછી ક્યારે પૈસા થી સારું થતું આ વાત મગજમાં ફીટ રાખજો બોલો બીજા રામ રામ માડી અમારે જમીનનો પ્રોબ્લેમ હતો તો અમે પહેલાં છે ને એમને એવું કીધું કે અમારે જમીનનો પ્રોબ્લેમ છે તો એમને એવું કીધું કે સારું અમે કરી દઈશું તમારું કામ તો પછી અમે એમને કામ આપી દીધું પછી બે વરસ થઈ ગયા અમે બે વરસ રાહ જોઈ તો કે તમારે ઘરમાં વારવું પડશે કે તમારા ઘરના જ કરેલું છે પછી અમારા ઘરે આવ્યા તેર હજાર રૂપિયા લીધા અને દાખલીને બધું વગાડ્યું તો અમે બે બે હજાર ત્રણ હજાર એકસ્ટ્રા આપ્યા તેમણે એવું કીધું કે તમારા ઘરના કર્યું છે તો અમાર મારા મમ્મી ભાઈ અને મારા પપ્પા અમારા ચારેય ઉપરથી નરિયલ વાળીને લઈ ગયા અને ચાર રસ્તે મૂકી દીધું પછી છ સાત મહિના થયા પછી કશું કામ ના થયું પછી મેં મારા ઓસ્ટ્રેલિયાનું કામ આવ્યું હતું તો એમણે એવું કીધું કે તમારે જમીનનું કામ નહીં થતું ને એટલે જમીન જમીનના લીધે ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયાના વિઝા નહીં આવે કે તો પછી એમને એવું કીધું કે તું જમીન પર છે ને કે અગિયાર દિવસ રોજ અગિયાર બતી કરજે તો મેં અગિયાર દિવસ અગરવાદી કરીએ છતાંય કે મારું કશું કામ ના થયું પછી અમે એવું કીધું કે અમારે બધા છોડવી છે તો એમને એવું કીધું કે ના તમારું કામ થઈ જ જશે કે તમારી જમીન નીચે ચરું છે એવી લાલચ આપી અમને પછી મેં એ સેવકને પૂછ્યું કે અમારે આ રીતે કીધું તેમણે એવું કીધું કે ચરુ નામની કશી વસ્તુ ના હોય તો પછી મેં બીજી વાર બધા છોડવા ગયા ને તો એમને બધા તો અમને ના જ છોડવા દીધી અલગ અલગ લાલચ આપી કે તમાર કામ થઈ જશે થઈ જશે

ઉપર થી ભૂવા આવું કઈ એમના તમારા પૈસા ખંચેરી ઘેર જતા રે અને તમે જે કાકા નું નામ દીધું હોય કાકુ નું નામ દીધું હોય દેરવાણી નું નામ દીધું હોય જેઠવાણી નું નામ દીધું હોય એ તો બાપડા જોણતાય ના હોય અને ઘેર આઈ છે ને વેર ઝેર થાય ઘરમાં ઘરમાં થાય કે નહીં તો આ રોજ વાત કેતી કે આવું કશું હતું ચરુ ની જે ભુવા લાલા ચાલે ને તો તું જ ખોદી લઈ લે ભાઈ અમને કીધા વગર તારા બધી જગ્યા જો ચરા હારા દેખાતા હોય તો તું જ ધોનું કાઢ લે ને પણ આને ચરાના નામે વિધિ કરીએ પણ તમે લાલચમાં આવો તાર ક્ષેત્ર છે દુનિયા એમાં દોષ તમારો છે લાલચ બાલચમાં આવું નહીં ભગવાન માતાજી ની કૃપા હોય ને તો ચરા ખોદવાની જરૂર નહીં મારા જેવી માતાનો સંગ કરો હોને મળી નાખીશ બોલો બીજા હાલો હાલો આ વાતથી ભલેરામ રામ માડી રામ રામ માં મારા બાપા એટલા મોટા કોન્ટ્રાક્ટ રાખતા હતા જે એની કોઈ સીમા જ નથી અને એક ટાઈમ એવો આવ્યો અને એમને કોઈ ભૂવો મળ્યો તે એ જાવ જલાલી હતા એની જગ્યાએ અત્યારે ભીખ માંગતા થઈ ગયા છે ભૂવામાં ને ભૂવામાં મારી હું તને બે હાથ જોડીને એટલી જ વિનંતી કરું છું કે અમારા બાપને થોડી પ્રેરણા પૂરજે કે જેથી આ થોડું એક ચોખાના દાણા જેટલું બચ્યું છે ને એ રે એ નથી રહ્યું આ દોખજો એટલો જાવ જલાલી હતો કે ભુવાના ટાણા કાણામાં એટલો મગ્ન થઈ ગયો કે પોતાનો દીકરાને ભૂલી ગયો છે આ અને હું જાતે માડે રહું છું

દુઃખ મટાડવા માટે રોજ નવી નવી આશાઓ જાગે કાલે હારું થશે લાઈન આ કર લો કાલે હારું થશે લાઈન આ કર લો લાઈન આ છેલ્લું છે આને વેચી મારો લાઈન આ વિધિ કર લો લાઈન ફલાણું કર લો ઢેકણું કર છેલ્લે બધું ઘુમાઈ નાખે ને પાછું ભરીને જોવો ને તારે ખબર પડે બધું સાફ થઈ ગયું પણ એ દિશા તમે ગલત પકડી

ઉપર થી પડે અને એની લાલચમાં લાલચમાં લોકો શું ની શું વિધિ કરે હમણાં એક પેપર માં ટીવી માં આવ્યું હતું તમે હોપર્યું હશે કે રાજકોટ બાજુ કાઠિયાવાડમાં પોતાની દીકરીની બલી હાલ દીધી લુચા આ જેટલું મોટું મહાપાપ છે પોતાના વ્યક્તિગત સ્વાસ્થ